આશીર્વાદ સદાય દશામાં કલ્યાણ થતું તો ક્ષમા કરજે અને આવી રીતે વિરાજો દર વર્ષે મારા ઘરે દશામાં વિરાજો મારા ઘરે ખુશીમાં આનંદ ઉત્સવ લાવજે માં અને કુંસુક છે તો ક્ષમા કરજે મારી મા અને આવા મંગલ કાર્ય અમે કરતા રહીએ ખાલી કાંઈ કુંસુક તો માફ કરજે મારી મા જય દશા જય દશામાં